Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીએ દાહોદ જિલ્લામાં ગુજરાત જોડો સદસ્યતા અભિયાન શરૂ કર્યું. આ અભિયાનનો શુભારંભ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે બે જુલાઈ બે હજાર પચીસના રોજ અમદાવાદમાં કર્યો હતો. દાહોદ જિલ્લા આપ પ્રમુખ રાકેશ બારિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે જિલ્લાના નવ તાલુકાઓમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ સભ્યો બનાવવાનું લક્ષ્ય છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષના ભાજપ શાસનમાં માત્ર ભ્રષ્ટાચાર થયો છે. દાહોદની જનતા બેરોજગારી અને મોંઘવારીથી પીડાય છે.
માનનીય રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. એમાં આમ આદમી પાર્ટીનું સદસ્ય અભિયાન ટોલ ફ્રી નંબર બહાર પાડ્યો હતો. એમાં દાહોદ જિલ્લાની જનતાને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમ આદમી પાર્ટી ટૂંક જ સમયની અંદર ઘરે ઘરે જઈ અને સદસ્ય અભિયાન ચાલુ કરી રહી છે. એની અંદર આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી આવી રહી છે, વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. જે ઉમેદવારો લડવા માંગતા હોય અને ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ગુજરાતની અંદર શાસન કરી રહી છે, તો આ ભ્રષ્ટાચારી ભાજપને ઉખેડવા માટે અને સાથે સાથે આમ આદમી પાર્ટીને એક વિચારધારા સાથે જોડાવા માટે ટોલ ફ્રી નંબર અમે બહાર પાડ્યો છે. એમાં દરેક ઉમેદવારો જોડાય અને તાલુકા જિલ્લાની ચૂંટણી પણ આવી રહી છે, એની અંદર લડવાવાળા પણ જોડાય, એના માટે અમે ટોલ ફ્રી નંબર બહાર પાડ્યો છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. એમાં મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીની સદસ્ય અભિયાનમાં જોડાવા વિનંતી કરીએ છીએ. દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટી દરેક તાલુકા મથકે પંદર પંદર હજાર માણસોને જોડી અને સમગ્ર દાહોદ જિલ્લાના દરેક તાલુકામાંથી સદસ્ય અભિયાન ચાલુ કર્યું છે અમે લોકોએ. અને ટૂંક સમયની અંદર આ સદસ્ય અભિયાનની અંદર સૌથી વધારે માણસો જોડાય એવો અમે આહવાન કરીએ છીએ. આમ આદમી પાર્ટીએ અમુક લોકો જોડે મોબાઈલ નથી હોતું, પણ એમાં અમે એક ફોર્મ ભરી અને એમને સદસ્ય પણ અમે જોડવાના છે. અને અમારી આમ આદમી પાર્ટીએ મિસકોલથી માંડી અને ફોર્મ ભરવાનું પણ જોડે આલ્યું છે, એમાં પણ અમે જોડી અને સદસ્યને બનાવવાના છે. આ સદસ્ય અભિયાન પછી આવનારી તાલુકા જિલ્લા અને વિધાનસભાની ચૂંટણી આવે એના પહેલાં અમે અમારું આમ આદમી પાર્ટીનું સંગઠનની અંદર ઘણા બધા માણસો જોડાવાના છે. નવ તારીખે ગોપાલ ઇટાલિયાજી અને પ્રદેશની આખી ટીમ ચૈતરભાઈ વસાવા, ઈસુદાન ગઢવીજી બધા આવી રહ્યા છે. એમાં મિનિમમ અમારી પાર્ટીની અંદર પાંચસોથી છસો માણસો જોડાવાના છે. આમ આદમી પાર્ટીની અંદર દરેક પક્ષના અને દરેક સંગઠનના માણસો જોડાય, અમે દરેકને જોડવાના છે અને અમારી પાર્ટીને મજબૂતાઈથી અમે આવનારી તાલુકા, જિલ્લા અને વિધાનસભા લડવા માટે અભિયાન ચાલુ કર્યું છે. હાલ તો સદસ્ય અભિયાન ચાલુ છે અને અમારા પ્રદેશની ટીમ વતી દરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ મિટિંગો પણ યોજવાના છે અને એક ઓગસ્ટથી માંડી અને દાહોદ જિલ્લાની સમગ્ર તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, અમે ડોર ટુ ડોર મિટિંગો પણ કરવાના છે અને આવનારી ચૂંટણીને લઈ ધ્યાનમાં રાખી અને અમારી આમ આદમી પાર્ટીની ટીમ ઘરે ઘરે પહોંચી અને સદસ્ય પણ બનાવશે અને પ્રચાર પણ કરશે અને આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ અમે લડી અને જીતવાના છે અને વિધાનસભા પણ અમે સત્તાવીસમાં એકદમ મજબૂતાઈથી લડવાના છે.